નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ ચુમ્માલીસ અને પિસ્તાલીસ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બધા એના દુશ્મનો. બિસ્તરા પર પડ્યા પડ્યા પિનાકીની આંખો ધર્મશાળાની દીવાલ પર ચોટેલી આરસની તકતી પર પડી. અંદર લખ્યું હતું કે દેવુબાના સ્વકુમાર બલવંતસિંહજીની યાદગીરીમાં. લેખના એક એક અક્ષરે પલ પછી એક એક બાળકનું રૂપ ધર્યું. પંદર દિવસની આવરદા એ પ્રત્યેક બાળકમાં ઉછળતી રહી. લાલી અને કુમાશનો નાટારંભ કરતી એ બાલમંડળી તકતીના આરસ પર લોટપોટ થતી લપસી ગઈ અને પિનાકીની આંખો પણ એ બાળકોની ટોળીની જોડે લસરતી લસરતી નીચે ઉતરી. એ આંખોએ દીવાલ પર બીજા એ લેખો ઉકેલ્યા. ઉકેલતી ઉકેલતી એ એ આંખો દીપડાની આંખો જેવી બની. આંખોમાંથી અગ્નિના દોરિયા ફીટ્યા. ધર્મશાળાની દિવાલો પરના એ લેખ કોલસા અક્ષરે, ઈંટના ટુકડાના અક્ષરે, બુઠ્ઠી પેન્સિલોના અક્ષરે, ચૂનાની પડતરી પર ચીરા પાડતા નર્યા કોઈ અણીદાર લોઢા લાકડાના અક્ષરે, કાતર, સોયા અને બાવા ફકીરોની છુરીની અણીવતી લખાયેલા અક્ષરે અનંત લાગે તેવી ભાત પાડીને ચિતરાયા હતા. ને એ ચિતરામણ ગઈકાલની રાજરાણીની આજે મચેલી ચકચારનું ચિતરામણ હતું. લોકોએ ઇતિહાસ લખ્યો હતો, દોહરાને સોરઠા જોડી જોડી કડાર્યા હતા. કોઈ બુદ્ધાના મુસાફરે તો વળી મુસાફરખાનેને એક કાવ્ય પ્રસંગથી પણ શણગાર્યું હતું. એક સુંદર મોં અને એની સામે એક કદરૂપું મોં એવા બે સ્ત્રીના મોરા ચીતરીને નીચે એક એક લેખ લખ્યો હતો. Look at this face and look at that. આ મોં નિહાળો ને પછી પેલું મોં નિહાળો. થોડીવારે ત્યાં એક માણસ આવ્યો. એના હાથમાં એક કૂચડો હતો. ડબ્બામાં કૂચડો બોળી બોળીને એ દિવાલ પરના લોકલેખોને ભૂંસવા લાગ્યો. એક પોલીસ ત્યાં ચોકી કરતો હતો. તેણે ચૂનાવાળાની પાસે આવીને કહ્યું, ભગત, ખડી જરા ઘાટી કરવી'તી ને? આ તો એકોએક અક્ષર માલીપાટથી ડોકિયું કરે છે. જવાબમાં, ધોયા ન ધોવાય, લૂયા લુવાય નહીં, જળ્યા બાળ્યા જ જાય. પાતક તારા પણિયા. એવા આપજોડિયા સોરઠાના ચૂનો છાંટનાર પોતાના ઘંટલા જેવા ગળા વચ્ચે ભરવા લાગ્યો.
રંગ રે કવિ રંગ દુવાગીર, તું તો ભાવસરના મેળામાં ભલભલાને ભૂ પાઈ દઈશ. એવું કહીને પોલીસે પોતાની છાતીમાંથી ઈયળ જેવો બડખો કાઢ્યો ત્યારે ધર્મશાળાની કૂંપળદાર નાની લીમડી ઉપર પુરુજી રંગનું એક જાંબુડા જેવડું પક્ષી હિંચકતું હિંચકતું ગાતું હતું. એના ગાનમાં ઝરણાંના નીર હતા. વાદળની નીલપ હતી. પિનાકીએ એવું પંખી ઘણાં વર્ષ પછી જોયું. આઠ દસ વર્ષ પહેલાં જોયું હતું દીપડિયા વોકળાને કિનારે. બોરડીના ઝાડામાં બોર વીણવા પોતે ને દેવુભા ભમતા હતા ત્યારે. ભેખડગઢ થાણાની ઊંચાઈ પરથી ત્યારે સાંજની નમતી વેળાએ દસ પંદર ગાઉ માથેથી ગીરના ડુંગરની ધારો પર લાગતી લાપડા ઘાસની આગ દેખાતી. એ વગડાઉ દાવાનળ રાતી પીળી રોશની જેવો લાગતો હતો. આ સિપાઈ પી રહ્યો છે એવી કોઈક બીડીનું ઝગતું ખોખું જ એ ડુંગરાઈ દવનું નિમિત્ત બન્યું હશે. અગિયારના ટકોરા વાગ્યા. ભૂખ્યો પિનાકી ગોરા રાજશાસકની ઓફિસે ગયો. શિરસ્તેદારની પાસે જઈ એણે હકીકત મૂકી કે મને વળતી સ્કોલરશીપ આ વખતથી બંધ થઈ છે તો શું કારણ? શિરસ્તેદારે એને પટાવાળાને બેસવાના બાંકડા પર રાહ જોવાનું કહ્યું ને પોતે પિનાકીનું નિવેદન લઈ, કોટનાં બટન બરાબર બીડેલાં હતાં તેમ છતાં પણ ચાર વાર બટનો પર હાથ ફેરવી, ગળું સાફ કરી સાહેબની ચેમ્બરમાં ગયો. પિનાકીને કાને શબ્દો તો ન પડ્યા પણ સ્વર અથડાયા. એ સ્વરોમાં નરમાશ તો નહોતી જ. બહાર આવીને શિરસ્તેદારે પિનાકીને સંભળાવ્યું, "સાહેબ બહાદુર તમને મુલાકાત આપવાની તો ના પાડે છે પણ કહે છે કે તમારે લખી આપવું પડશે." શું? કે હું આજે અથવા ભવિષ્યમાં રાજ્ય કે શહેનશાહ વિરુદ્ધની કોઈ પણ ચળવળમાં જોડાઈશ નહીં. આનું કારણ તમારા હેડમાસ્ટર તરફથી રિપોર્ટ થઈ આવેલ છે કે તમે એક ભયંકર બનો તેવા વિદ્યાર્થી છો. શા પરથી? રાજકોટની જ્યુબિલીમાં અહીંના રાજ તરફથી જે સોનાના એરોપ્લેન મૂકવામાં આવેલ છે તેને લડાઈમાં ગયેલા આપણા સિપાઈઓના લાભાર્થ પ્રદર્શન તરીકે મૂકવામાં આવેલ છે તેની એક એક આનો ફી લઈને વિદ્યાર્થીઓને બતાવવાની તજવીજ થતી હતી ત્યારે તમે વિદ્યાર્થીઓને હેડમાસ્ટરની સામે ઉશ્કેર્યા હતા.
પણ એમાં ઉશ્કેરવાનું શું હતું? હેડમાસ્તર સાહેબની જ નોટિસમાં લખ્યું હતું કે જોવા જેવું કે ન જવું તે મરજિયાત છે. તમે વિદ્યાર્થીઓમાં એ જોવા જવા વિરુદ્ધ ચળવળ તો કરી હતી ને? ના, મેં તો કહ્યું કે હું નથી જવાનો. પણ તમે છોકરાઓના મન ઉપર ખોટી અસર કરી તે તો ખરી વાતને? પિનાકી મૂઢ જેવો ઊભો રહ્યો. શિરસ્તેદારે કહ્યું, બોલો, સહી કરી આપશો? જવાબમાં ના, હા, ના એવા ઉચ્ચારો કોઈ ભૂતગલીમાં દોડ્યા ગયેલા નાના નાના છોકરાની પેઠે ગાળાની અંદર જ દોડી ગૂંચવાઈ ગયા. પિનાકીને દયામણું મોં કરતાં આવડતું નહીં. એ રોષે પણ સળગાવી શક્યો નહીં. અઢાર વર્ષની અંદરના છોકરાઓને અકળાવતી જે વિચિત્રતાઓ તેમાંથી પિનાકીએ પોતાનો રસ્તો ન જોયો. એ ફક્ત આટલું જ વાક્ય લાંબે ગાળે બોલી શક્યો, ઠીક ત્યારે, હું પછી વિચાર કરીને આવીશ. એને હેડમાસ્તર પર દાઝ ચડી. ગોરા સાહેબ પર એણે દાંત કચકાવ્યા. શિરસ્તેદાર પણ કેવા ઠંડાગાર કલેજે વાત કરતો હતો તે યાદ આવતાં તેને ખીજવાટ આવ્યો. દેવુબાઈએ પોતાને રઝળાવ્યો છે એવી જાતની ધૃણા ઊપજી. મોટા બાપુજીને આટલો બધો મિજાજ કરીને મરી જવાની શી જરૂર હતી એ સવાલ પણ એના દિલનો કાંટો બની ગયો. આખી દુનિયા એની દુશ્મન ભાસવા લાગી. સર્વ જાણે કે સંપ કરીને પોતાનો ભૂક્કો બોલાવવા માગતા હોય એવો એને ભાસ થયો. એણે પોતાના હાથ હવામાં વીંઝ્યા. પછી તો મોં પર માખી બેસવા આવી તે પણ તેને કાવતરાખોર લાગી. એને રસ્તે ચાલતાં ઠોકર લાગી તેમાં પણ એણે પોતાના પ્રત્યેનું કોઈ ઈરાદાપૂર્વકનું શત્રુકાર્ય કલ્પ્યું. માણસની, ખાસ કરીને કાચેરી વયના જુવાનની કલ્પના જ્યારે આવે ચકડોળે ચડે છે ત્યારે એને આખું બ્રહ્માંડ પોતાની આસપાસ ચક્કર ફરતું લાગે છે. પ્રકરણ પિસ્તાલીસમું. ઉજળિયાતોનાં રુદન. પિનાકી પ્રભાતે પાછો રાજકોટ પહોંચ્યો ત્યારે ઘરના આંગણે એક ગવાલણ ઊભી હતી. એના હાથમાં ખોળનો કાળો ટુકડો અને કપાસિયાની ટોપલી હતાં. મોટીબા ખીલેથી ગાયને છોડતાં હતાં, પણ ગાય મોટીબાને છોડતી નહોતી. ઊભેલી ગવાલણના ખોળ કપાસિયા ગાયને આકર્ષી શક્યા નહોતા.
ગવલણ આવ આવ, બાપો બાપો, આલે આલે એવા મીઠા મીઠા બોલે ગાયને બોલાવતી હતી. કેમ મોટીબા, આ શું? પિનાકીએ પૂછ્યું. ગાય વેચી નાખી આ ગવાલણને? ભાણા! મોટીબાનું બોખું મોં જાણે કે ડાચલી બજાવતું હતું. કોઈ જાતની ચિંતા ન કરજો બા, ગવાલણે કહ્યું. મારે ઘેર એક ગાદલા ને ખાટલા સિવાય આ ગાય સારું બધી જ વાતની જોગવાઈ છે. કોઈ વાતે તમારી ગાયને હું દુઃખી નહીં થવા દઉં. એ તો હું આઠ આઠ દાડે જઈને જોઈ આવીશને બેટા. મોટીબાએ પિનાકીનું પડી ગયેલું મોઢું જોઈ દિલાસો દીધો. ને તમે મારું જ દૂધ ભાંજો ને બા, એટલે ભાઈને દૂધ પણ એની ઈ જ ગાનું ખાવું ભાવે. ગવાલણે પણ ભાણાની ઊર્મિઓ ઓળખી લીધી. ભલે ભલે જાઓ માતાજી, હવે સુખેથી જાઓ, એમ કહીને મોટીબાઈએ ગાયને થાબડ મારી. પણ ગાય ન ખસી. કપસિયાની સૂંઢીમાં એણે મોઢું પણ ન નાખ્યું. આખરે ગવાલણે જ્યારે એક મહિનાની નાની વાછરડીને હાથમાં ઉઠાવી તેડી લીધી ત્યાર પછી ગાય ભા ભા કરતી પછવાડે ચાલી ગઈ. ઘરમાં બેસીને પિનાકીએ નાના બાળકની માફક રડવા માંડ્યું. એણે પોકો મૂકી મોટા બાપુજી ગયા. એની પોતાની બા પણ ગઈ. ઘોડી ગઈ તેમાંના કોઈ પણ પ્રસંગે એને એટલું નહોતું લાગ્યું જેટલું આજ ગાય જતાં લાગ્યું. એલા, આ ભેકડા કોણ તાણે છે? કરતો એક પડોશી ખેડૂત ખપાણી લઈને ખડકીએ ડોકાયો. એ ગાડામાં બહારનો ઉકરડો ભરાતો હતો. એને મોંએ મોહરિયું બાંધી લીધું હતું. એના ફાટેલાં કપડાં વાંદરાને શરીરે રૂંસા હોય છે તેના કરતાં જરી પણ વધુ રક્ષણ શરીરને આપતાં નહોતાં. કેમ રોવો છો ભાઈ? કોણ? કોઈ? ખેડૂતને કોઈક સગાંવહાલું મરી ગયું હોવાનો વહેમ આવ્યો, કેમ કે તે સિવાયનો કોઈ જીવનપ્રસંગ ખેડૂતને રોવા જેટલો વિસામો આપતો નથી. ના રે નરસીભાઈ, મોટીબા પણ ભીની પાંપણે જ બોલ્યાં. એ તો ગાય વેચી ખરી ને તે એમ કે ભાણાને ગાય જરા વહાલી હતી. ઓય ભાણાભાઈ! ખેડૂતને આ ઉજડિયાત આપત્તિમાં રમૂજ લાગી. સગી બાયડી અને છોકરાં વેચી નાખનારને કેદી જોયા કે સાંભળ્યા નથી.
લાગતાં રોવે જ ને? ભણેલા પિનાકીને આ ચીથરેહાલ માણસની મશ્કરી લજ્જાસ્પદ લાગી. બાયડી અને છોકરાના વેચાણની કોઈક પરીકથા સાંભળવા એના કાન ઊંચા થયા. શું કહો છો નરસીભાઈ? મોટી બાઈએ વાત કઢાવવાનું બહાનું ઊભું કર્યું. એનો શોકનો કાળો સાડલો આગમાંથી સળગાવીને ઊભી થયેલી સ્ત્રીના શરીરની ખોળ સરખો લાગતો હતો. કણબીએ લાંબા હાથ કરીને કહ્યું, શું કહો છો? શું કહો છો શું? આ પરમ દાડે જ અમારા દેવજીરાયની બાયડીને ઉપાડીને કાબલાવાળા સંધિઓ હાલ્યા ગયા ને મારી જ દસ વરસની છોકરીને વીરચંદ શેઠના મારી કનીના લેણા પેટે શેઠને ઘેર મારે મૂકવી પડી છે. મળવા જાઉં છું તો મોઢુંયે જોવા નથી પામતો. કેમ? શેઠાણી કામમાંથી માથું ઊંચું કરવા જ દીએ નહીં. મારો છોકરો માંદો હતો ત્યારે ન મોકલીને? એમ કહેતાં નરસી પટેલે પોતાના કાંઠા વતી નાકના પાણી લાંબે લશ્કરે લૂછ્યા. પિનાકી જોતો હતો કે આવી વાતો કરનાર માણસના કંઠમાં કોઈ વેદનાનો ઝંકાર પણ નહોતો. એ જાણે મેથી અને રીંગણાની વાતો કરતો હતો. છોકરી ગજાદાર છે? મોટી બાઈએ પૂછ્યું. ગજાદાર તો ક્યાંથી હોય? એની માને મુઈએ ને મારી ભેંસને મુઈએ. આજે પાંચ વરસ થયા પણ દસ વરસની છોકરી ગજાદાર હોય કે ન હોય કાંઈ નાની ન કહેવાય. બા, એનો સસરો રાંડિયે રાંડિયું દીએ છે કે ઝટ વિવાહ કર, વિવાહ કર. વિવાહ અત્યારથી તંયે નહીં. એમાં એના સસરાનોયે શું વાંક? દસ વરસની વહુ ઘરમાં હોય તો રોટલા ટીપ્યા કરીએ ને, વાસીદા બાસીદા કરવા લાગે ને? એની બચારીની દુબળી ખેડિયામાં દસ વરસની વહુ સો રૂપિયા બચાવી દીએ ને? પણ અહીંથી એને વીરચંદ વાણિયો શેનો છોડે? એને છોડાવવું તો વીરચંદ લેણું વસૂલ કરવા કોરટે ઘોડે. દુ:ખ કાંઈ થોડાં છે? એમ બોલીને ખેડૂત હસ્યો. પિનાકીના સ્થિર બનેલા મોં પરથી આંસુ સુકાઈને લપેડા રહ્યા હતા. વહાલી ગાયની જુદાઈ એને સતાવતી ઓછી થઈ હતી, કેમકે એણે વહાલી વહુ દીકરીઓના વેચાણોની કથા સાંભળી. એવી કથાનો કહેનાર ઉલટાનો હસતો હસતો પાછો ચાલ્યો ગયો. એની વેદના ઉકરડાની ધૂળ ભેગી ધૂળ થઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.